બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે છે ને અમે અહીંયા આવ્યા, હું બેસી ગઈ <laughs> પોરો ખાવા, કેમ કે એને કપડાં ધોતી હતી, કપડાં ધોઈ લીધા ને તો પછી માએ નાસ્તો કરવા બેઠી. તો વઘારેલા ભાત હતા ને આપણે માએ ગાંઠિયા બનાવ્યા હતા, એ ગાંઠિયા હે ચાલુ ખાઈ લીધું, હીરામણ કરી લીધું. પછી પ્રિયલ ઉઠી ગઈ. પછી પ્રિયલે શું કર્યું તું? પછી પાછા કપડાં ધોઈને સૂકવી દીધા. હવે જો પોરો ખાવા આવી.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમારે ને પ્રિયલના કાં પપ્પા દીકરીને સવારમાં બીજું શું હોય કે
ભીંગો લઈને.
હા, પ્રિયલ ઉઠે એટલે એનો હથવારો ગોતી લઈ આ ઢીંગો ને પછી અમારે હિંચકા ખાવા, મીરા પાસે જવું ને રિક્ષામાં રમવું ને બકરા આવતા હોય તો એને જોવા ને
હા, ભીમો તો આવ્યા હતા. ભીમો તો લઈ જાય, ઓલા બાપા લઈ જતા હતા. બાપા પાસે જાવ,
એમ તો નામ પડે એટલે તરત હાઈટ કરી દે.
બાપા પાસે નથી જાવું, બાપા ભેરું નથી જાવું. એમાં હે કે જાય કે ભીમા હતા એ ભેગી હે ને બકરા સારવા હોય જાય. જાવું બકરા સારવા? બકરા સારવા જાવું ભીમા બાપા ભેરું? બાપા ભેરું જાવું?
એ ઘેટા ને બકરા ને આવે ને એ ગમે, પણ બાપાનું નામ પડે ને એટલે એને એમ થાય કે ઉપાડી જાય મને, એટલે
ઈ ગમે. જોતી બેઠી તો જોઈ પણ મજા આવે ને તને હિંચકામાં. જો વળી હજી તમે કપડા હુકવી લીધા, આગળ તડકો હતો, હવે જો વાદળું આવ્યું. પ્રિયલ હવાર ઉઠીને મેં શૂટિંગ કર્યું. ઉઠીને શું કર્યું તું? પપ્પાને ગોતી હતી કે અહીં હુતા હતા કે અહીં ક્યાં કે ગોતતી હતી, ક્યાં વયા ગયા તા પપ્પા? બાર બાર વયા ગયા તા ને પ્રિયલને ઉઠાડવા તા. પ્રિયલ ની મોર ઉઠી ગયા તા પપ્પા. હા હા, પાછા તો જતા બોકલી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલી ને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ વરસાદ ન થયો ને આજ મસ્ત મજાનો પવન આવે ને તે હું તો અટાણમાં અહીં બેસી ગઈ, ગાયને ખાણ ખવડાવ્યું ને હવે ત્યાંથી વગજ ભેગી કરવી ને વિરમને કીધું કે એમાં તું ખપારેથી ભેગી કરી લે તો જરા ખમું કરી નાખીએ કિલો. ને જો અહીં મીરા બેસી ગઈ, કોથરો પાથરી દીધો એટલે ફટાફટ બેસી ગઈ.
એને નીંદર જ આવે બહુ.
એ
પાથરેલ નતું ત્યાં સુધી બેઠી નહીં.
એ અમારે શોખીન હે ભાઈ,
એ હાંજે આપણે
એ ઊભા ઊભા નીંદર કરી લે, બાકી પાછા વગર બેસતી ન.
એમની હાંજે આપણે ચડાવીએ એટલે કેવી ગાયો કે ઓવરી ચડી.
ફટાફટ એને ખબર પડી જાય કે મારા હાટું જ બહાર નીકળ્યા. હા હા, અહીંયા પછી જઈએ તો પ્રિયલ જાય ઘડીક વાર એકલી એકલી રમતી હતી, એને એકલી એકલી રમવાના એવા કરવા આવે, નકર તો એક જણો પછી એની વાહે ઉભે ત્યારે જ થાય.
હા,
આમ તો નજરમાં જ હોય.
તો આજુબાજુમાં આપણે હોય પણ કઈ કામ લઈને બેસી જવાય.
હા, ઓલો તો એ પાસે ને પાસે એમ કહે કે મને રમાડ્યા રાખો.
તમે બેહો, કામ ન કરો તો એમ થોડું હાલે. તો બધા બધાને બધાને કામ હોય તો શું કરશું?
ને અમારા ગાય છે ને, એને જે દીની આપણા ઓલી મચ્છરદાની લગાવી દીધી ને તે દીની માખીઓ કરડતી ન. એટલે આપણે જરીક વાર આમ સાફ કરવા ખીલો કે ખોલીએ ને મચ્છરદાની, તો માખીઓ અંદર જાય ને ખાલી ત્રણ ચાર માખીઓ એને બટકો ભરે ને તો હવે એને ગમતું ના. માખીઓ ટૂંકમાં ઓલી હવે એવા થઈ ગઈ કે હવે માખીઓ મને નહીં કરડે. તે હવે ત્રણ ચાર માખી અંદર જાય ને જો ઓલા ઉપર બેસે ને એના શરીર ઉપર, તો એને ગમતું ના, આગા પાસે આગા પાસે થવા માંડે. અટાણે તો બેસી ગઈ હોય, પણ આજ છે ને ઓલો ખીલો બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ સાફ કરવાનો હોય, તે હમણાં જો હું ખપારેથી એને ખેંચી લઉં બધું આ બાજુ. ને આજ પવન સારો છે તે વવઠાઈ જાય.
એ ઓય હાય, જો તો રિહાઈ ગઈ, ઓય બાપા, હાય હાય,
એ રિહાણી, એ પ્રિયલ રિહાઈ ગઈ.
જોતા
જોતા આખું નથી ઉઘાડતી, એ ઢીંગોય નથી લેતી એનો, જોતા એનો ઢીંગોય નથી લેતી. એ જુઓ
એ એ ખોલી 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 ખોલી. હા, પ્રિયલ ના જો ઘડીક વાર ખેલ હોય, રિહાઈ જાય ને મનાઈ જાય. હાલો અહીંયા રમે તો આપણે અહીંયા સાફ કરી લઈએ.
પાછું કઈ
તો બાર વાગી ગયા અને જો બાર નહીં સાડા બાર જેવું થઈ ગયું. ને અમારે જો રોટલી તો આમાં બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. ઓલી બાજુ આ શાક તૈયાર થઈ ગયું, ચોરાફરીનું શાક બનાવ્યું બટેટાનું. ને ને આજ જો માં ને દક્ષા બે રસોઈ કરવા આવી ગયા.
વેણે વેણે બાંધવાની છે.
<laughs> માં કોમેડી કરે કે વહીને વહીને બાંધવાની છે.
મારે વેણું ઝીણું છે, એને ચાલુ રાખ્યું એટલે.
તો ભણવાનો થઈ ગયો. હવે ટોપિક ઉપર આવીએ તો આજ છે ને જો અહીં બે તાવડી માંડી
હમ
ને બે વૈણા બે પાટલા ને, તો આજ છે ને આપણે માને અને દક્ષાને બેને ચેલેન્જ કરવાનો છે.
હમ
ચેલેન્જ એવો છે કે રોટલી બનાવવાની છે. બધી રોટલી બની ગઈ, છેલ્લી બે રોટલી બનાવવાની છે, એના ગોયણા તૈયાર કરી લીધા.
હમ
ને બે જો પાટલો ને વેણું લઈ વણવા હાટું તૈયાર છે. હવે ચેલેન્જ એવો છે કે રોટલી કોણ પેલા બનાવી લે, આખી રોટલી કમ્પ્લીટ વણી ચોળવી ને ઘી ચોપડીને તૈયાર કરવાની છે.
હમ
એટલે હવે કેની પેલા બની જાય ને એ આપણે જોવાનું છે.
હમ હમ
આમાં છે ઘી, જેને ભોગવો હોય ખાઈ ભોગવામાં.
જાય વચમાં
હા,
આમાં છે તેલ, જો વારીને બનાવવાની છે, સીધી નથી બનવાની.
પણ એકાબીજાને જોઈ લેવાનું. દક્ષા, તારે હાવ નાનકડી નહીં કરી લેવાની, એટલે જીતવા હાટું થઈને.
બે હેરખા જ છે.
હરખા છે એટલે સહેજ મોટી કરવાની છે.
હા, બેયના પાટલા હરખા જ છે, જો
હમ રોટલી
બાટલા તો સમજાણું, રોટલે ગોયણા હેરખા છે.
ગોયણા હરખા જ છે.
તો જો હવે
તો હાલો બોલતી વન ટુ થ્રી.
હાલો, હું હમણાં કરી દઉં.
હાલો.
વન કરી દઉં ને?
હા
હો
વન ટુ થ્રી સ્ટાર્ટ.
તો ભાઈ વારવાની છે હો.
પડવારી કરવી
નહીં, આમ વારવા વારવી તો પડે ને.
સિંગલ હોય. અત્યારે દક્ષા પાછળ હાલે. હા, માની ઝડપ જો બાકી.
હોય ને
તું જવાન છે દક્ષા, માં તો ઉંમરવાળા કહેવાય.
માને વધારે એક્સપિરિયન્સ.
એક્સપિરિયન્સ એને વધારે છે કા.
હા,
જો માની રોટલી તાવડીમાં પડી ગઈ.
પડી ગઈ ને.
હવે આપણે ધીમો ગેસે સોલવી લઈએ.
વાહ, માની રોટલી તો ચડવા માંડી દક્ષા.
ચડવા જ માંડે ને, મારી આગળ ચડવા માંડશે. કોમેન્ટમાં કહે કે ગોળ નથી થઈ. ફટાફટ વણવા જાય ને એટલે ગોળ ગોળ ન થાય.
ઠીક છે, ગોળ ગોળ નો.
દક્ષા પાછળ રહી ગઈ. હવે તમારે કમેન્ટ નહીં કરવી પડે કોણ જીતું.
હમ ચડવા નાખી દઈએ, ચોરસ થઈ ગઈ. વાંધો નહીં, આપણે ઘરના
હવે ઝડપથી ચડવા હાટું બરી ન જાય હો.
ના ધીમો કરી દઈએ આપણે ગેસ. ધીમા ગેસે ચડાવીએ આપણે, ફાસ્ટ ગેસે ચડાવતા જ નથી.
હાલો ભાઈ, આપણે ગેસ બંધ કરી દીધો.
માની ચડી ગઈ રોટલી હો.
ચડી ગઈ, ઘી ચોપડાઈ.
ચાલો હવે મારી પૂરી થાય છે.
હવે આપણે
દક્ષા દક્ષા ઝડપ કરવા ગઈ પણ ન થઈ દક્ષા.
ન થાય,
એટલે એ તો ફાઇનલ થઈ ગયો કે રસોઈમાં તું માને પૂગી ન હક,
પૂગી ન હગો, હું ન પૂગે. માની રસોઈમાં ઝડપમાંય નહીં ને ઓલા સ્વાદમાંય ન પૂગી.
ઝડપમાં ન પૂગ ને સ્વાદમાં નહીં.
મારે બે મારા મારા રોટલા ત્રણ બાજુ કે ચાર બાજુ રોટલા ભીડે મારો રોટલો વર્તાઈ જાય. અને મારે કહી દઈએ કે અમે સોડવતી જાઉં અને બે તાવડી માંડી દઈએ રોટલા ઘડવા માંડ, એટલે હું બે તાવડીમાં રોટલા ઘડવાનું પૂગી જાઉં.
હું ન પૂગી હગું રોટલા, માં માં પૂગી જાય, કેમ કે એની ઝડપ એટલી હે પહેલેથી જ માએ રોટલા.
હું પંદર મિનિટમાં બે રોટલા ઘડી લઉં. આ
હમ
હમ
એકલી બેઠી હોય ને તો એમ થાય ને કે બે રોટલા ઘડવા, એટલે પંદર મિનિટમાં રોટલા ઘડી બે ને ખાવાનું કહી દઉં કે હાલો ભાઈ બીજું કર્યું છે ને બે રોટલા ઘડવા, તો ઘડાઈ ગયા હોય ને દક્ષાને વધારે વાર લાગે છે.
હમ
એ લગભગ નહીં થાય ન થઈ હોય ને તો અડધી કલાકમાં પાંચ મિનિટની જ વાર હોય, એટલી વાર લાગે.
મારે સ્પીડ રોટલામાં રોટલીમાં ઓછી હે, બાકી વાંધો ન આવે. તો એ ચૂલો હોય ને તો ફટાફટ થાય ને આપણે ગેસે તો ધીમે ધીમે થાય, વાર લાગે.
હા, થોડીક વાર તો લાગે.
પણ માની માને ન પૂગી શકું, કેમ કે એની પહેલેથી સ્પીડ એટલી. પેલા પેલા માં હે ને વા
ક્યાં તારી રોટલી?
હાલો
ઓલા ચાચા
હાલો, જો બે ની રોટલી તૈયાર. પણ દક્ષાની હજી ઝડપ કરવા ગઈ ને હાવ ગોળ નથી થઈ, માએ ઝડપ કરી તો એ ગોળ બની ગઈ.
ગોળ નથી થઈ, ત્રિકોણ થઈ ગઈ, ગોળ બની ગઈ. માએ હે ને આ ભેગા રહેતા ને બધા એના ભાઈઓ ને ભાભીઓ ને બધા મમ્મી પપ્પા ને બધા ભેગા હતી, જાજા લોકોની રસોઈ બનાવી ગયેલ હે, એટલે એક્સપિરિયન્સ હોય ને જાજો. મેં અનુભવ અનુભવ જોઈએ આમાં, બાકી કાંઈ ઓલું છે નહીં રોટલી બનાવવામાં.
અનુભવ બોલે અનુભવ. હમ તો હાલો, આપણી રસોઈ તો બધી તૈયાર જ છે, બપોરા કરવા બેસી જઈએ.
તો જો રોટલી તો હા હવે બપોરા કરવા બેસી છે. પ્રિયલમાં રમે હે રોટલી ને ચોરાફરી બટાટાનું શાક ને જો આપણી છાશ હે કરવાની.
હમ ને તમારે બપોરા કરવા હોય તો હાલો, ને
તમારે ખાવા
હમ
કોઈને મારે ચેલેન્જ કરવો હોય તો આવજો.
ચેલેન્જ કરવો હોય તો આવી જજે, પણ મૂકી નહીં શકો જો વટાણથી કહીશ. આ અનુભવ ના, આવજો, વાંધો નહીં, આપણે મજા આવે, આનંદ કરીએ.
દક્ષાને અનુભવ થઈ ગયો છે, આજ કરી લીધો પેલી વાર. હમ
આમ એક રીતે મજા આવે આપણે કરવાની, પણ આ ઝડપમાં ન પુગાય.
આજ અમે આજ અમે બપોરા કરવા બોલાવીએ ને ચેલેન્જ કરવા બોલાવીએ.
ચેલેન્જ કરવા બોલાવીએ એટલે ચેલેન્જ કરવું હોય તો આવી જાય. રોટલીમાં રોટલામાં ગમે એમાં આપણે બીજું કઈ બાકી તો આપણે ખાવામાં તો આપણે કિરણબેન હતા ત્યાં આપણે ચેલેન્જ કર્યો હતો. એ પાછા આવે ને તો પાછો
ખાવામાં ન પૂગી શકું બાપા હું.
મારાથી ખાવામાં મારા દાંત નથી,
એ એમાં તો માં પેલા જ કહી દે, તો એટલે તો આપણે આવો ચેલેન્જ કર્યો.
ઈ તો
આપણે દાંત નથી અને કોઈ વસ્તુ આપણે ઝડપથી ખાઈ ન શકીએ.
હા, એટલે માનો હમ એ તો પછી આપણે સમજીએ ને, એટલે તો પછી એમાં કેવું બેનારા ચેલેન્જ કર્યો હતો. એમાં ઘણા કોમેન્ટ કરી હતી કે આ ને નાને ચેલેન્જ કરશો, હવે પાછા આવે ને ત્યારે પાછું કઈક ગોઠવશું, ફ્રી હઈશું ને ત્યારે.
હમ હા, એની હારે કરશું ને આવો સાહુ આવું નહીં, પાછો કંઈક નવો ચેલેન્જ લઈ આવશું.
હા, સાસુઓનો કે અમારા બે નો ગમે કંઈક નવો ચેલેન્જ.
પણ એના માટે વિચારવું પડે કે માને ને બેયને શું ભરે એવું છે.
હા, ને કા તમારો ને મારો ને ગમે કંઈક નવો ચેલેન્જ લઈને આવશો.
હમ હાલો તો હવે બપોરા કરી લઈએ.
હવે બપોરા કરવા બેહી જાય. હાલો, તો ટાણે પાંચ વાગી ગયા અને પ્રિયલ ઉઠી આજે મોડી મોડી ઉઠી હતી, મોડી મોડી એટલે ઉઠી મોડી.
શું ક્યાં બેસું? હા, અહીંયા બેસું ને.
અહીં ખુરશી માથે બેહવું એને.
હાલો બેહાડું. તો ઉઠીને જો પ્રિયલ ભાઈ કપડાં બદલાવી લીધા, મસ્ત મજાના હાથ પગ ધોઈ લીધા કા, પછી માથામાં તેલ નાખી લીધું.
હમ હમ
દક્ષાને કીધું કે તેલ નાખ દે. હા, હવે એ શું ચીંધે? દાંતીઓ ચીંધે, એને યાદ છે. એને મેં કીધું તું કે માથું હું ઓરાઈ દઉં ને, તો કે હા.
પ્રિયલ પપ્પા હે ને
તો જો એ દાંતીઓ લેવા જાય, એ આપે, જો મમ્મી આપે દાંતીઓ લઈ લે.
ઉતામળી આપો હાલો.
તારે લેવા જાવો, તારે લેવા જાવો, લઈ લે, લઈ લે, હાલે.
ઓહો, ઉતામળી હાલે ને. હાલ્યો
જો આ દાંતિયાથી માથું ઓરાવવું નહીં આપણે, બીજો ન ગમે ને.
પપ્પાનો દાંતિયો.
હું આ દાંતિયાથી ઓરાવ ને પ્રિયલને આ જ દાંતિયો ગમે. મને ઓલો ને ઝીણા દાંતા વાળો આવે ને એ નથી ગમતો, તે મેં આ સ્પેશિયલ મારા માટે લીધો.
હમ
તે શિવ અહીં આવે ને ત્યાં આ જ દાંતિયો ગોતે કે હાલો હું તમને મામા માથું ઓરાઈ દઉં. ને આ પ્રિયલને આ જ દાંતિયો લઈને મારું માથું ઓરાવતી હોય સાંજે અમે રમતા હોય ત્યારે.
બેગ દીક તો શેટી નીચે જવા દીધું ગોઈતો ને પછી કાઢ્યો.
ને આજે નહીં, એ માથે મને જ્યાં હોય ત્યાં માથું ઓરાવવાનું મને જ કે, તેલ ભલે એ ગમે એ નાખી દે, પણ બેઠી રહી.
હમ
તેલ નાખવાનું કંઈક હાલ હોય તો માથામાં તેલ નાખી દઈએ તો બેઠી રહી.
હમ
નહીં પીયું?
હમ
હાલ હવે હું માથું ઓરાઈ દઉં, અહીં બેસી જા, અહીં બેસી જા, અહીં બેસી જા, હું માથું ઓરાઈ દઉં.
આ મીરા જોવે, મીરા એ તો મીરા
હા, અહીંયા બેસી જા. હા, પછી મીરા પાસે આપણે જઈએ હો. પેલા હું પીયુન માથું ઓરાઈ દઉં. આમ
હરખું બેસ બસ.
આમ આમ, હા બસ, હું કહું એમ જોવાનું હો તારે.
વાહ,
હા, એમ જોયા રાખજે. હવે આમ કરીને આમ પપ્પા ઓરાય એમ જ ઓરાવવું ને તારે, હે?
જો તો એ હલતી નથી સાની, પણ એઠું જઈને બેઠી.
હા, જો આમ.
લે લે.
પછી ક્યાંય બાકી રહી જાય ને તોય પ્રિયલ મને કહે કે આ હજી બાકી છે, એ કે ક્યાંય દાંતિયો ન ફર્યો હોય ને તો એને યાદ હોય કે આ હજી નથી ફેરવો.
હા, હમ હું કઈક દેખાડે છે ન્યા કઈ બાવ દડો ઓય દડો.
દડો છે, હાલે દડો આપું, હાલે પકડી રાખતું.
હવે હવે ઊંચું જોવાનું. હવે પી ઊંચું જોહે એટલે અહીંથી અસલ કરી દઉં. હા, જો એમ જોયા રાખજો. પછી આપણે છે ને હમણાં અરીસામાં જોઈ આવીશું.
વાહ, બરાબર ઓરાવ્યું ને પપ્પાએ? એ બરાબર ઓરાવે ને?
હવે નીચું જોવાનું. હવે પ્રિયલ નીચું જોહે,
નીચું જો.
નીચે જોઈ લે. હવે કે અહીંથી અસલ કરી દઉં હો. વાહ, ઓહોય ઓહોય,
વાહ, જો. ઓહો હો હો.
અમારા વાળ થોડાક છે તો દાંતીઓ તો મોટા દાંતા વાળો જ જોઈએ પીયું ને.
હમ
કાં પીયું?
હવે ધીરે ધીરે ખાટા થાય કા દીકુ? વાહ,
હાલો હવે અરીસામાં જોવા જાવું ને આપણે, હાલ જોઈ આવીએ. એ જો કેવું રહ્યું પીયુનું માથું કે કે જો કેવું છે.
કેવું ઓરાયું? બરાબર ઓરાયું ને?
હાલો અરીસો ક્યાં આપણો? હમણાં પીયું દેખાશે હો.
એ
એ કેવું કેવું છે, કેવું છે?
કેવું થઈ ગયું માથું? અસર થઈ ગયું?
અસલ થઈ ગયું ને? હા બસ, ત્યાં પગથિયા મૂકી દેજે હો.
અંદર જાહે મૂકવા. ધીમે ધીમે. હો. ક્યાં મૂકવાનો હોય? હા ન્યા, હા મૂકી દે. હાલો જો ઠેકાણે મૂકે, જવું જોઈએ. વાહ, હાલો હવે બારોબાર રમ્યું ને.
બસ
હાલો ધીરે ધીરે. બૂટ ને ક્યાં તારા બૂટ તો પહેર લે. તો છે ને પ્રિયલ અમારે જો બૂટ પહેરે. જાવું તો ક્યાંય છે નહીં હવે આજે. એક દી નાના પપ્પાને ઘેર જઈ આવ્યા, એક દી જે જે કરી આવ્યા. હવે આજે નથી જવાનું ક્યાંય. જવાનું છે ખેતરમાં, જાય કડવું ખડ હે ને એ થોડું કાઢી આવીએ, તાર ગાય દવાનો ટાઈમ થઈ ગયા હે નહીં ને. માં નાવા ગયા ને આપણે જઈએ થોડુંક જે લેવાય લઈ લઈએ. કડવું ખડ હે ને મોટું મોટું થઈ ગયું ને. બે દી થતા આમ ગયા તા તે નતું જવાનું. તમે તો વાઢી આવ્યા જાય ખડ, એના પપ્પા વાઢી આવ્યા, મોટલી ભરી આવ્યા. એ ગાયને નાખી દે હું ને. હાલો પ્રિયલ, ને આજે રોટલીની <laughs> કોમ્પિટિશન કરવાની મજા આવી, પણ મારી સ્પીડ ઓછી છે અને માની સ્પીડ વધારે, અનુભવ વધારે છે.
હવે
તો બધાય તમે જોઈએ જ લીધું હશે. પ્રિયલ, પ્રિયલ એ આમ જોતા દાદીની રોટલી ભાવે ને તને? હમ જો હજી એને કઈ ખબર નથી પડતી, <laughs> ખાઈ લઈ જી હોય, કઈ એવું કઈ ન હોય. તો જો બસ હવે કઈ ગાંઠિયા તો દેખાડ, ગાંઠિયા લીધા જો. હમ નથી ખાવા ગાંઠિયા? ખોલે છે. તો બસ જો હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
એન્ડ કરીએ
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ કર દે બે હાથે. ને અમારે પ્રિયલ ના બૂટ જો હું પહેરાવતો તો પહેરાઈ ગયા.
હમ. <laughs>